Bhavnagar શહેરમાં દિવસે ને દિવસે કાયદા વ્યવસ્થાની સ્થિતિ લથડી રહી છે, કથળી રહી છે અને અવારનવાર જે હત્યા અંગેના બનાવ હોય, અપહરણના બનાવ હોય, મારામારીના બનાવ હોય તે સામે આવી રહ્યા છે. ત્યારે ભાવનગરના પોલીસ વડા ડૉક્ટર harshad patel શું કરી રહ્યા છે તેને લઈને પણ એક મોટો સવાલ ઉઠી રહ્યો છે. કેમ કે જે રીતે હવે ભાવનગરની જનતા છે તે પોલીસ સામે સવાલો ઉઠાવી રહી છે. અત્યાર સુધી તો પત્રકારો કહી રહ્યા હતા કાયદા વ્યવસ્થાને લઈને, પણ હવે જનતા પણ ખુલીને મેદાને આવી છે ને જેવી રીતે એક વેપારી અગ્રણીને અસામાજિક તત્વો દ્વારા ઢોરમાર મારવામાં આવ્યો, એટલું જ નહીં તેમનું અપહરણ કરવામાં આવ્યું, તેના કારણે લોકોમાં રોષ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે સમગ્ર ઘટના હતી, પોલીસ ઉપર શું આરોપો ત્યાંના લોકો કરી રહ્યા છે, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભાવનગર શહેરની કાયદા અને વ્યવસ્થાને લઈને અવારનવાર બનાવો સામે આવતા હોય છે, છતાં પણ ઉચ્ચ અધિકારીઓના પેટનું પાણી નથી હલી રહ્યું. સામાન્ય જનતા જેવી રીતે પીડાઈ રહી છે, અસામાજિક તત્વોનો આતંક સામે આવી રહ્યો છે, હત્યાના અવારનવાર બનાવ બની રહ્યા છે, તે એક ચિંતાનો વિષય પણ બનતો દેખાઈ રહ્યો છે. તે વચ્ચે ગઈકાલે ભાવનગરના ડોનચોક વિસ્તારમાં નામાંકિત મહાવીર મંડપ સર્વિસના માલિક અને વેપારી મંડળના અગ્રણી પિયુષભાઈ છે તે પોતાની કાર લઈને જઈ રહ્યા હતા અને આ દરમિયાન તેમની કાર સાથે અસામાજિક તત્વોના વાહન ટકરાવ્યા હતા અને આને જ લઈને વિવાદ વકર્યો હતો, જેમાં અસામાજિક તત્વોએ પિયુષભાઈ સાથે માથાકૂટ કરી હતી, બબાલ કરી હતી અને એટલું જ નહીં પિયુષભાઈને ઢોર માર પણ માર્યો હતો. એટલાથી ન અટકતા આરોપીઓ પિયુષભાઈનું અપહરણ કરીને પણ લઈ ગયા હતા. ત્યારે આ મામલાને લઈને ત્યાં હાજર જે લોકો હતા, મોટી સંખ્યામાં લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે દોડી મોટી સંખ્યામાં લોકોના ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા અને આ મામલામાં તેઓ દ્વારા કંટ્રોલમાં જાણ કરવામાં આવતા એક પોલીસને ઘટના સ્થળે આવવામાં પંદરથી વીસ મિનિટ જેટલો સમય વીતી ગયો. એટલે કે જ્યારે પિક્ચર પૂરી થાય ત્યારે સિંઘમ સ્વરૂપમાં પોલીસ એન્ટ્રી લેતી હોય, મોડે મોડે જાગતી હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. તેના કારણે ત્યાંના જનતાનો પણ રોષ ભભૂકી ઉઠ્યો છે. એક તરફ કાયદાને વ્યવસ્થાને દુરુસ્ત કરવા માટેના સૂચનો કરવામાં આવી રહ્યા છે, વેપારીઓ છે તે એક સલામતી સુરક્ષા અનુભવે તે માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે અને તે વચ્ચે ભાવનગરમાં સ્થિતિ સામે આવ્યા બાદ શું કહી રહ્યા છે ત્યાંના સ્થાનિકો તે સાંભળી લો.
ઓકે, મારું નામ બિપિનભાઈ છે. હું અહીંયા દૂધની દુકાને દૂધ લેવા આવ્યો હતો. અચાનક ધડાકાનો અવાજ સાંભળીને કોણ ભટકાણું ખબર નહોતી, પણ કારવાળાને કારમાંથી ખેંચીને બે બે શખ્સો માર મારવા માંડ્યા. એટલે નાગરિક તરીકેની મારી ફરજો વચ્ચે પડીને વચ્ચે પડીને એને બચાવવા ગયો. બીજા આસપાસના ઘણા લોકો હતા, પચાસ પચાસ સાઠ માણસો ટોળું હતું, પણ કોઈ કોઈ બચાવવા આવ્યું. ફક્ત બે જ વ્યક્તિ હતા. મને પણ બે બે ત્રણ ગુસ્સા વાગી ગયા છે અને ઓલા ઓલા ભાઈને લોહી નીકળ્યું હતું, એ લોહી પણ મને અડી ગયું છે. બાકી કોણ હતા, કોણ શખ્સ હતા અને ભાઈ માર ખાનાર કોણ હતા એ ખબર નથી કાંઈ, અને એ શખ્સને હું ઓળખતો પણ નથી. ખાલી એક નાગરિક તરીકેની મારી ફરજ હતી કે વચ્ચે પડીને મેં એને બચાવ્યો બસ. બાકી એટલા માણસો હતા, કોઈની હિંમત નહોતી હાલી કે એ બચાવી શકે એને. હા, ફોર વેગન આર ગાડી હતી, સામે પડી છે.
સામેવાળા કોણ હતા ખબર નથી કોઈ.
તમે નંબર જોયો?
નહીં, ખબર નથી કાંઈ, કેમ કે અજાણ્યા માણસ હતા, આપણે ઓળખતા ન હોય. ઓળખ આ લોકોને કઈ બાજુ લઈ ગયા ખબર, મારતા મારતા ખૂણામાંથી ગલીમાંથી લઈ ગયા છે એ લોકોને, ક્યાં લઈ ગયા ખબર નથી. પોલીસવાળા આવી એ પહેલાં તો એ લોકો નીકળી ગયા હતા અહીંથી.
આ જગ્યા આ જગ્યા કઈ છે અને કઈ જગ્યા ઉપર લઈ ગયા છે અને શું થયું હતું?
ના, એ એ એ કશું ખબર નથી. ખાલી બે ખાલી બે બે જ જણા હતા ખાલી.
આ જગ્યા કઈ છે? આ જગ્યા કઈ છે
હા, આજે ડોન ચોક છે,
અને એક્ઝેક્ટ ક્યાં બન્યું છે? આ
એક દિવસ અહીંયા જ બન્યો, અહીંયા ક્રોસમાં. અહીંથી ગાડી વેગનાર આવતી હતી, અહીંયા બન્યો અહીંયા.
ચોકમાં બન્યું?
હા
એ જે વ્યક્તિને જે લઈ ગયા એની પાસે ગાડી હતી કે શું હતું?
હા, એની સાથે
એની પાસે ગાડી હતી કે શું હતું?
નહીં, ગાડી હતી, વેગનાર હતી ગાડી. એ ભાઈ વેગનાર રાખતા હતા ગાડી અને પેલા સ્કૂટરમાં હતા બંને.
જેને લઈ ગયા ને?
ના, લઈ ગયા ક્યાં લઈ ગયા એ ખબર નથી ખાલી. પછી તો હું નીકળી ગયો, સાથે સાથે બીજા હતા એટલે નીકળી ગયો હતો હું. Thank you.
આપે સાંભળ્યા ત્યાંના સ્થાનિકોને જો રોષ છે તેઓનો રોષ ચરમસીમાએ જોવા મળી રહ્યો છે. તેમનું કહેવું છે કે પોલીસને કંટ્રોલમાં જાણ કરીને પંદરથી વીસ મિનિટ જેટલો સમય છે તે પોલીસને આવવામાં લાગતો હોય, કંટ્રોલમાંથી જે જવાબો મળતા હોય તે ખૂબ જ ચોંકાવનારા છે. દરેક તરફ પોલીસની જવાબદારી છે લોકોની સુરક્ષા કરવી, એક શાંતિનો અહેસાસ લોકોને કરાવવો, પરંતુ આજે આજના સમયમાં ભાવનગર શહેરની પોલીસ હોય કે અન્ય જિલ્લાઓની પોલીસ હોય તે કંઈક અલગ જ પ્રવૃત્તિમાં પોતાનો સમય આપતી હોય તેવી સ્થિતિનું પણ નિર્માણ થયું હોય તેવા આરોપો સામે આવી રહ્યા છે. આ સંદર્ભમાં હાલ જે વેપારી છે તેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે અને તેઓ આઈસીયુ હેઠળ હોવાની વિગતો પણ કહેવાઈ રહી છે. પરંતુ જે રીતે સમગ્ર ભાવનગર શહેરનો ચિતાર સામે આવ્યો છે તેણે અનેક પ્રકારના સવાલો સુરક્ષા વ્યવસ્થા સામે ઉઠાવ્યા છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.